નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. April fifteen. દુનિયાની પરિસ્થિતિને ફિટકારવી, એના વિશે ફરિયાદ કરવી અને પોતાની જાત સિવાય બધાને દોષી ઠરાવવા આ કેટલું સહેલું છે. તેઓ આ વિશે કેમ કંઈ કરતા નથી એમ કહેવું તો સાવ સહેલું છે, પણ એ બાબત માટે તમે કશું કરો તો કેમ? લાચાર થઈ બેસી પડીને કદી એમ ન કલ્પના કરો કે આમાં તમે કાંઈ જ મદદ કરી શકો તેમ નથી. તમે મદદ કરી શકો તેમ છો. આજે ને અત્યારે જ કરી શકો તેમ છો. તમારું પોતાનું ઘર વ્યવસ્થિત કરવાથી તમે શરૂઆત કરી શકો. તમે પેલી બધી ગેરસમજણો દૂર કરી શકો અને પેલું બધું જે ખોટું થયું એને સીધું કરી શકો. તમારી ચેતનાને વિસ્તારી શકો, જેથી તમે જિંદગીને જુદા અને વધુ વિશાળ દ્રષ્ટિકોણથી જોઈ શકો. તમે વધુ સહિષ્ણુ થતા, વધુ ખુલ્લા થતા, વધુ પ્રેમાળ થતા શીખી શકો અને ચિત્રની બંને બાજુ જોઈ શકો. આજે ને આ ઘડીએ જ તમે સઘળી કડવાશ, ટીકા અને વિચારમાં રહેલી નકારાત્મકતાને તિલાંજલિ આપી શકો. તમે તમારી ભૂમિકા બરોબર પાર પાડશો ત્યારે તમને જણાશે કે તમે સમગ્રને મદદ કરી રહ્યા છો, પણ એ ફક્ત તમારા પોતાના જોર વડે નહીં કરી શકો. મારી સહાયથી એ કરો. આપનો આજનો દિવસ શુભ રહે.